વસંત પંચમી વણ જોયું મુહૂર્ત. આમ તો વસંત પંચમી સરસ્વતી વંદનાનો દિવસ ગણાય, પણ સાથે પ્રકૃતિના ઉત્સવની ઉજવણીનો પણ આ જ અવસર છે અને સાથે સાથ ચેહર માતાનો પ્રાગટોત્સવ પણ વસંત પંચમી જ ગણાય છે. તો આજના દિવસે આપણે ભજીએ ગોરના કુવાની ચેહર ભવાનીને. પણ સૌથી પહેલા માતાજીની આરતી ઉતારી ઉર્જાનો અનુભવ કરીએ.
આમ તો ધરા પર કેટલાય એવા પાવન સ્થાન છે જ્યાં શ્રદ્ધા માત્ર માન્યતા નથી પરંતુ અનુભવ બની જાય છે. આવું જ એક સ્થાન આવેલું છે અમદાવાદમાં, જ્યાં શ્રદ્ધા શબ્દોને પાર અનુભૂતિ છે. વિશ્વાસ જ્યાં માત્ર માન્યતા નથી પરંતુ જીવનનો આધાર છે. આ દિવ્ય સ્થાન છે અમદાવાદનું ગોરના કુવાવાળી મા ચેહરનું શક્તિધામ. અમદાવાદ આસ્થાની ધરા અને આ ધરા પર વસેલું એક અલૌકિક શક્તિધામ એટલે ગોરના કુવાવાળી મા ચેહર. શ્રદ્ધા જ્યાં શ્વાસ લે છે, વિશ્વાસ જ્યાં જીવંત બની જાય છે અને જ્યાં મા પોતાના ભક્તોને સતત સાથ આપે છે. મણિનગર વિસ્તારમાં આવેલું મા ચેહર મહાશક્તિપીઠ આજે કળિયુગમાં જાગતી જ્યોત સમાન છે, જ્યાં શ્રદ્ધા, સમર્પણ અને વિશ્વાસ એક સાથે જોવા મળે છે.
આસ્થાનું બહુ મોટું કેન્દ્ર છે. જેમ અમદાવાદમાં મા ભદ્રકાળી, જગન્નાથ ભગવાન, એવી રીતના અમારા મણિનગર પૂર્વ વિસ્તારની અંદર મા ચેહરનું પ્રતીક અને એની આસ્થા માટે હજારો પબ્લિક આવે છે.
ભક્તો પ્રેમથી આ સ્થાનને મા ચેહર મહાશક્તિપીઠ કહે છે અને કેમ નહીં, માનું રૂપ જ એવું શક્તિ નીતરતું છે કે શું કહેવું. મંદિરના ગર્ભગૃહમાં પ્રવેશ કરતા જ ભાવ વિભોર બની જવાય. અહીં બિરાજમાન દીર્ઘનેત્રી મા ચેહરનું સૌમ્ય અને તેજસ્વી દિવ્ય સ્વરૂપ જોતા જ માનવીનું મસ્તક આપોઆપ નમી જાય.
ચેહર માતાની આજુબાજુ માં બહુચરાજી અને ગણેશજી બિરાજમાન છે. સાથે અહીં સોમેશ્વર મહાદેવ પણ દર્શન આપે છે, જ્યાં ભક્તો જળાભિષેક કરી મહાદેવને રીઝવે છે. શિવ અને શક્તિ સ્વરૂપાની સાથે પાલન કરતા જગતના નાથ પણ અહીં દર્શન આપે છે ભક્તોને. માં ચેહરનું સુવર્ણ મુખારવિંદ મનને નિશબ્દ કરી દે છે. તેમની આંખોમાંથી નીતરતા તેજથી જાણે ભક્તોના હૃદયમાં શ્રદ્ધાનો દીપ પ્રગટે છે.
હું નવમા ધોરણમાં ભણતો હતો ત્યારથી અહીંયા માતાજીની આસ્થા સાથે જોડાયેલો છું. આજે માતાજીની કૃપાથી મારે એક પોતાની લેબોરેટરી છે અને અસંખ્ય મારા એવા જેને કામો કર્યા છે કે આની કૃપાની કોઈ વાત જ નથી. એમ મા ગોરના કુવાની ચેહર એટલે એક ગોરના કુવાનું રતન કહેવાય છે કે તમે રોડ ઉપરથી બી નીકળો અને ખરેખર બહુ પરિસ્થિતિ વીક હોય અને હોર્ન મારીને બી એમ કહો કે માં તું આગળ થજે, એટલે અવશ્ય તમારું 110% તમારું કામ સંપૂર્ણ થાય થાય થાય.
હવામાં લહેરાતી ધજા જાણે આકાશ સુધી માનો મહિમા ગાન કરે છે. માના દરબારમાં ભક્તોની ભીડ જોતા અનુભવ થાય કે મા પ્રત્યે આસ્થા કેવી અખૂટ છે. દુઃખ હરનાર, સુખ આપનાર અને ભક્તોના જીવનમાં વિશ્વાસનો દીવો પ્રગટાવનાર આદ્યશક્તિનું અતિ દિવ્ય ધામ એટલે ગોરના કુવાવાળી માં ચેહરનું મહાશક્તિપીઠ. તો તમે પણ આવો અને કરુણામયી માના દર્શન કરી કૃતજ્ઞતા અનુભવો. માનસી પટેલ, Gujarat First, અમદાવાદ. અમદાવાદનું એ શક્તિ સ્થાન જે ભક્તોને માની હાજરીનો અહેસાસ કરાવે છે, માની અવિરત ઉપસ્થિતિ જ્યાં સદા વર્તાય છે, જ્યાં પ્રજ્વલિત જ્યોત માનવ મનમાંથી અંધકાર દૂર કરી વિશ્વાસનો પ્રકાશ પ્રગટાવે છે, જ્યાં દર્શન માત્ર આંખોથી નહીં પરંતુ આત્માથી થાય છે. આવો ગોરના કુવાવાડીમાં ચેહરના આ અલૌકિક શક્તિધામનું તેજ અનુભવીએ. અમદાવાદનું એક એવું શક્તિ સ્થાન જ્યાં દીવો માત્ર પ્રકાશ નથી આપતો પણ શ્રદ્ધાને જીવંત રાખે છે. એવી પ્રજ્વલિત જ્યોત જે ભક્તોના દુઃખને ભસ્મ કરે છે. એવું અલૌકિક સ્થાન છે ગોરના કુવાવાળી માં ચેહરનું શક્તિધામ. આ કોઈ અતિ પ્રાચીન ધામ નથી, છતાં અહીં આવનારની શ્રદ્ધાનો કોઈ છોર નથી. આ ધામની સ્થાપના વર્ષ 1990માં થઈ અને એ પણ માની જ કૃપાથી થઈ. એટલે જ ભક્તો માને છે કે અહીં સાક્ષાત વસે છે કેસર ભવાની ચેહર માતા.
અહીં પ્રગટેલી અખંડ જ્યોત વર્ષોથી માની હાજરીનો અહેસાસ કરાવે છે અને ભક્તોના હૃદયમાં અડગ વિશ્વાસ પ્રગટાવે છે.
પહેલાં અમારું અડાલજમાં મંદિર છે. હું સાતમી પેઢીએ છું. 7 પેઢીથી અમારે ત્યાં મંદિર છે. એટલે મને એમ વિચાર આવ્યો કે માતાજી, તું મને જમીન અહીં અપાવીશ સરળ ભાવે, સસ્તા ભાવે, વ્યવસ્થિત, તો હું તારું નાનું મંદિર મારી પૂજા કરવા માટે બનાવીશ. આ રીતે મેં સંકલ્પ કર્યો અને આદ્યશક્તિમાં ચેહરે મારી મનોકામના પૂર્ણ કરી. જમીન અહીં સરળ ભાવે અપાવી. એ પછી મેં મંદિરની સ્થાપના કરી. પછી ધીમે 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 દર વર્ષે વધતું ગયું, વધતું ગયું. અત્યારે માતાજીના આશીર્વાદથી અતિ ભવ્ય આખું ચેહરધામ બની ગયું છે.
માં ચેહર સમક્ષ વર્ષોથી એક તેજોમય અખંડ જ્યોત પ્રજ્વલિત છે, જે ભક્તોની અડગ આસ્થાનું પ્રતીક છે. દર પૂનમ, તહેવાર અને વિશેષ તિથિઓ પર અહીં ભક્તોનું માનવ મહેરામણ ઉમટી પડે છે. પરંતુ જ્યારે વસંત પંચમી આવે છે ત્યારે આ શક્તિધામમાં ભક્તિ અને આનંદનો દરિયો છલકાઈ ઉઠે છે, કારણ કે વસંત પંચમીએ મા ચેહરનો પ્રાગટોત્સવ ઉજવાય છે.
મા ચેહરનો પ્રાગટ્ય પૃથ્વી ઉપર લગભગ હજારો વર્ષ પહેલાં થયું, ત્યારે એ દિવસ વસંત પંચમીનો દિવસ હતો અને એના કારણે એ બધી વાર્તાઓ જાણીને અમે દર વસંત પંચમી માનો પ્રાગટ્ય મહોત્સવ તરીકે આ 37મો પ્રાગટ્ય મહોત્સવ છે. પ્રાગટ્ય દિવસે સવારે જગન્નાથના મહંત શ્રી આવે, દિલીપદાસજી, અને દીપ પ્રગટાવે. એ પછી નવચંડી યજ્ઞ ચાલુ થાય છે. લોકો ફૂલ, સુખડી, પેંડા, પ્રસાદ લઈ અને માના દર્શને આવે. અહીંયા સાંજે બહુ મોટો ભંડારો હોય છે. હજારો માણસ પ્રસાદ તરીકે અહીં આવે છે, લેશે અને ખૂબ આનંદ એન્જોય થાય છે.
અહીં ઉમટી પડતી દર્શનાર્થીઓની ભીડ એ સાબિત કરે છે કે મા ચેહર આજે પણ પોતાના ભક્તોની પુકાર સાંભળે છે અને તેમને આશીર્વાદ આપે છે. આ સિવાય પણ અહીં વારે તહેવારે ભક્તો માના દર્શન કરી તેમના આશીષ લેવા આવે છે.
દર રવિવારે અને દર પૂનમે આવી માતાજીને પ્રાર્થના કરી, સ્મરણ કરી પોતાના કાર્યમાં સફળતા મેળવે છે.
આ અલૌકિક મહાશક્તિપીઠમાં મા ચેહરના દર્શન માત્ર આંખોને તૃપ્તિ નથી આપતા, પરંતુ આત્માને શાંતિ આપે છે. દુઃખી, પીડિત, માનસિક તણાવ કે આર્થિક સંકટમાં ઘેરાયેલા લોકો અહીં આવી માના ચરણોમાં પોતાની વ્યથા મૂકે છે અને માની કૃપાથી જીવનમાં ફરી એકવાર આશાનો ઉજાસ અનુભવે છે.
કોઈ સુખડી ચઢાવે છે, કોઈ ચુંદડી અર્પણ કરે છે, તો કોઈ હૃદયમાં શ્રદ્ધા લઈને માના ચરણોમાં મસ્તક ઝુકાવે છે. ભક્તોનું માનવું છે કે મા ચેહરના દરબારમાં કોઈ પણ દુઃખ લાંબા સમય સુધી નથી ટકી શકતું.
હું નાનપણથી આ મંદિરમાં આવું છું. માં ચેહરની શ્રદ્ધા એટલી બધી છે કે બધાના કામ પૂરા થાય છે. પાસપોર્ટ, વિઝા, ભણવા ગણવામાં જે બી બાધા રાખે છે, સુખડીનો પ્રસાદ ધરાવે છે, માં બધાની મનોકામના પૂર્ણ કરે છે અને શ્રદ્ધાથી જે આવે છે એના બધા જ મનના કામ પૂરા થાય છે અહીં ગાડી.
અમારા પૂર્વજો બી કહેતા કે માને સુખડી બહુ ભાવે છે, એટલે સુખડી એક કોઈ પણ ચેહરમાનું મંદિર ગમે ત્યાં હોય ત્યાં સુખડીનો જ લગભગ પ્રસાદ હોય છે. એ માને અતિ પ્રિય છે. કોઈ પણ બાધા રાખે કોઈ મનની અંદર ઈચ્છા માટે, તો એ સેવક પછી એનું કાર્ય પતી જાય એટલે સુખડી લઈને આવે છે.
ચેહર માની પ્રેરણાથી આ મંદિર માનવતાનું મંદિર બની રહ્યું છે. રવિવારે, પૂનમે અહીં ભાવિકો માટે નિઃશુલ્ક ભોજનની વ્યવસ્થા થાય છે. યથાશક્તિ સામાજિક કાર્યક્રમોમાં સહાય અને સહયોગ આપવામાં આવે છે. ગંભીર રોગ માટે દવાની મદદ, તેજસ્વી વિદ્યાર્થીઓ માટે શિક્ષણ સહાય સહિતના માનવતાવાદી કાર્યો મંદિર દ્વારા કરવામાં આવે છે. જે પણ ભક્ત શ્રદ્ધા, વિશ્વાસ અને સમર્પણ સાથે માની શરણમાં આવે છે તેનો બેડો પાર કરે છે મા ચેહર. માની કૃપાથી જીવ અને આ માનવ જીવન બંનેનો ઉદ્ધાર થઈ જાય છે. માનસી પટેલ, Gujarat First, અમદાવાદ. માના દર્શન કરી ધન્યતાની અનુભૂતિ કર્યા બાદ જાણીએ આજના દિવસનો મહિમા. કેવી રીતે દિવસ બનશે વધુ શ્રેયસ્કર, જણાવી રહ્યા છે જ્યોતિષાચાર્ય ઉર્વિશ કુમાર પંડ્યા.
ઓમ કંબુક કંઠી સુતો મુષ્ટિ સર્વાભરણભૂષિતામ મમ સરસ્વતી દેવી જીહ્વાગ્રે સન્નિવિશ્યતામ. નમો નમઃ. તમારા બધાનું સ્વાગત કરું છું Tapobhumi ગુજરાતમાં. આજનું પંચાંગ. આજે મા મહિનાના શુક્લ પક્ષની પંચમી તિથિ, એટલે તારીખની દ્રષ્ટિએ જો વિચાર કરીએ તો 23/1/2026 શુક્રવાર અને વસંત પંચમી. નક્ષત્ર પૂર્વા ભાદ્રપદા, યોગ પરિધ, કરણ બવ. ચંદ્ર મહારાજ મીન રાશિમાં પરિભ્રમિત થઈ રહ્યા છે, એટલે આજે જે જાતકોનો જન્મ થાય છે એમનું નામ દ ચ જ થ વર્ણો પરથી રાખવાનું રહેશે. સવિતા સૂર્યનારાયણનો ઉદય સવારે 7:22 છે. સૂર્યનારાયણનો અસ્ત સાંજે 6:20 છે. અભિજીત મુહૂર્ત બપોરે 12:29થી શરૂ થઈને 1:13 સુધી વ્યાપ્ત રહેશે.
અને રાહુકાળ જે નિશિત કાળ છે, જે બપોરે 11:29 શરૂ થઈને 12:51 સુધી વ્યાપ્ત રહેશે. આજે વસંત પંચમી એટલે કે જ્ઞાનની દેવીની આરાધનાનો દિવસ. તો આજના દિવસે ખરા અર્થમાં સમય ફાળવીને જે બાળકો છે, જે સંગીતજ્ઞ વ્યક્તિઓ છે, જે વેદ વેદાંતને અભ્યાસમાં રત રહે છે, એમને જે વસ્તુની જરૂર છે એ રીતની મદદ કરવી એ ખરા અર્થમાં આજના દિવસનું શ્રેયસ્કર દાન રહેશે. અને પછી તમારે તમારી વિદ્યાને પ્રવિષ્ટ કરવી, જે સપનાઓ અધૂરા છોડ્યા છે એને પૂર્ણ કરવા માટે ભગવતી સરસ્વતીની આરાધના કરવી અને પીળા વસ્ત્રનું દાન કરવું જોઈએ, પીળા અનાજનું દાન કરવું જોઈએ, સરસિયાના તેલનું દાન કરવું જોઈએ અને કોઈ યોગ્ય વ્યક્તિને વાજિંત્રોનું દાન કરવું જોઈએ. આમ કરવાથી તમારા પર ભગવતી પરાંબાની, સરસ્વતી દેવીની અનુકંપા ઉતરશે અને તમારું જીવન મંગલમય થશે. નમો નમઃ.
આજે વસંત પંચમી એટલે વિદ્યાની દેવી વીણાવાદિની માં સરસ્વતીની આરાધનાનો અનેરો પર્વ. ભગવતી દેવી સરસ્વતીનો મહિમા અને પ્રભાવ માનવ માટે અજોડ છે. શાસ્ત્ર કહે છે કે વાણીની દેવી સૌમ્ય ગુણોની દાત્રી છે. તેમના આશીર્વાદથી જીભમાં જ એટલી શક્તિ આવી જાય કે દુનિયા જીતી લેવાય. તો આવો વસંત પંચમીનું મહાત્મ્ય જાણીએ અને સાથે એ પણ જાણીએ કે કેવી રીતે મેળવી શકાશે દેવી શારદાની કૃપા. જણાવી રહ્યા છે જ્યોતિષાચાર્ય ઉર્વિશ કુમાર પંડ્યા.
ઓમ રીમ વદ વદ વાગવાદિની ભગવતી સરસ્વતી શ્રુતદેવી મમ જાડય હર હર સ્વાહા. શ્રી ભગવતે નમઃ સ્વાહા. ઠ ઠ ઠ સ્વાહા. નમો નમઃ. તમારા બધાનું સ્વાગત કરું છું આધ્યાત્મિક મહાશક્તિમાં. આજે વસંત પંચમી એટલે કે ભગવતી પરાંબિકા રાજ રાજેશ્વરી સાધન ભૂતા ઈશ્વરા માં સરસ્વતી દેવીની આરાધનાનો ઉત્તમ દિવસ, જેને ભગવાન બ્રહ્માજીએ જ્યારે કમંડલમાંથી પાણી છાંટ્યું અને આ પૃથ્વી પર અવાજ મળ્યો, પાણી કલકલ વહેવા લાગ્યું, અગ્નિના અંદર ભડભડતા આવવાની શરૂઆત થઈ, આકાશમાં ગર્જનાનો અવાજ આવવાનો શરૂઆત થયો, પડઘા પડવાનો અવાજ શરૂઆત થયો, વીજળી કોંધી અને જ્યારે વાદળો અથડાયા ત્યારે જે ગડગડાટ મળ્યો અને આપણને સૌને જે અવાજ મળ્યો, સ્વર મળ્યો, પવનના અંદર સુસવાટા વાવા લાગ્યા. આ બધું જ કોઈએ આપ્યું હોય તો એ એકમાત્ર દેવીની અનુકંપા છે, જેને આપણે સરસ્વતી દેવી તરીકે ઓળખીએ છીએ. અને એનાથી આગળ જ્યારે વિચાર કરીએ તો કેમ આ પૃથ્વીને સ્વર મળ્યા અને ખરા અર્થમાં આપણે કઈ યાત્રા કરવા માટે આ સા રે ગ મ પ ધ ની સા ને આરાધિત કરીએ છીએ. આ સપ્ત જે વર્ણો છે એ ખાલી વર્ણો નથી. જેમ ભગવાન સાંબ સદા શિવે ડમરૂનો નાદ કર્યો અને ભાષાઓની શરૂઆત થઈ, વર્ણોની શરૂઆત થઈ, શબ્દોની શરૂઆત થઈ, અવાજોની શરૂઆત થઈ અને એમાંથી સૂત્રો રચાયા. પાણિનીજીએ અષ્ટાધ્યાયી રુદ્ર તૈયાર કરી અને આજે પણ એ યથાવત સૂત્રો આપીને બેઠા છે. સંસ્કૃતના અંદર જ્યારે આ રવ આવવા માંડ્યો, અવાજ આવવા માંડ્યો, એ સરસ્વતી દેવીની અનુકંપાથી આવવા લાગ્યો. એ કેવળ અને કેવળ આ સાત સ્વરોમાં, સાત વર્ણોમાં મંડિત થઈને બેઠું છે. સૌથી પહેલું જો વિચાર કરીએ તો સા એ સાકાર બ્રહ્મની વ્યવસ્થા છે, સાકાર બ્રહ્મનું દ્યોતક છે, સાકાર બ્રહ્મનું પ્રતીક છે. આપણે ભગવાનના દર્શન કરવા માટે જઈએ છીએ, મંદિરોમાં જઈએ છીએ, ત્યારે સૌથી પહેલું આપણે કાર્ય શું કરીએ છીએ? એ સાકાર બ્રહ્મને જોવા માટેનો પ્રયત્ન કરે છે કે ઈશ્વરની જે કલ્પના છે, ઈશ્વરનું જે મૂર્તિમંત સ્વરૂપ છે, જેને પણ એને આ તૈયાર કર્યું છે, એ કંઈક આવા જ હશે. અને એ સાકાર બ્રહ્મથી નિરાકાર બ્રહ્મની યાત્રા માટે આપણે તૈયાર થઈએ છીએ. એટલે જે પહેલો સા છે, જેને આપણે વારે વારે રિપીટ કરીએ છીએ, જેટલા પણ સંગીતના સાથે જોડાયેલા વ્યક્તિઓ છે એ બધા જ આ સા શબ્દ પર ભાર મૂકે છે અને સાનું આરાધન કરે છે. પછી ઓમકાર સુધી પહોંચવાનું છે. પણ એ સા પછી રે, તો રે શબ્દ શેના માટે છે? રે જે વર્ણ છે એ શેના માટે છે? તો એ સાકાર બ્રહ્મનું જે પ્રતીક છે એને પાછળ તૈયાર કરનારા વ્યક્તિઓ કોણ? ઋષિઓ, મુનિઓ, જેને આપણને એની માહિતી આપી. તો સા રે ગ, એ ગ શબ્દ છે એ ગંધર્વો તૈયાર થયા અને ગંધર્વોએ આ સુરને, આ અવાજને, આ સંગીતના સ્વરોને એક તાણાવાણામાં બાંધવાની શરૂઆત કરી. જ્યારે પાંદડાઓ હલી રહ્યા છે, પલ્લવિતતાનો અવાજ આવી રહ્યો છે, એમાંથી સ્વરો પકડાયા અને સ્વરોને ગંધર્વોએ શબ્દોમાં વાળ્યા અને ગંધર્વોએ બનાવેલા જે શબ્દો છે એ સંગીતમાં ઉતર્યા. એટલે કે ઋષિમુનિઓએ જે વેદના અધ્યયનથી સ્વરોને પકડ્યા હતા, વેદના અધ્યયનથી એ શબ્દોને મંત્રમાં મંડિત કર્યા હતા, એને સ્વર આપવાનું કાર્ય ગંધર્વોએ કર્યું. એટલે સા રે ગ મ, એ ક્રિયાને આગળ કોણ લઈને ગયું? તો એ મહીપતિ રાજાઓ. રાજાઓ એને પ્રોત્સાહન આપી. કલાઓમાં આપણે અજંતા એલોરાની ગુફાઓમાં જઈએ છીએ તો આજે પણ એ શબ્દ ચિત્રો તૈયાર છે, માનચિત્રો તૈયાર છે, ભીંત ચિત્રો તૈયાર છે. એ ચિત્રો પણ આજે પણ એ પોતાના રીતે શબ્દો બોલી રહ્યા છે. એવી તો અન્ય અન્ય તમામ ઇમારતો જેના અંદર કલાકૃતિઓ છે, તો એને સાચવવાનું કામ કોને કર્યું? તો એ મહીપતિ એટલે કે રાજાઓએ કર્યું. સા રે ગ મ પ, એ પ એટલે કે પ્રજા.
રાજાઓએ જે કાર્ય કર્યું એને બિરદાવવાનું કાર્ય કોણે કર્યું, એના સાથે જોડાવાનું કાર્ય કોણે કર્યું, એના ઉપર સંશોધન કરવાનું કાર્ય કોણે કર્યું અને એ આત્મસાત કરી અને દરેક વ્યક્તિ સુધી પહોંચે. નાના બાળકને પણ આપણે રમાડતા હોઈએ છીએ તો કાકલુદી ભર્યા સ્વર આવે છે, જેનો કોઈ અર્થ નથી નીકળતો, પણ એના સાથે આપણે તાદાત્મ્ય સાધવા માટેનો પ્રયત્ન કરીએ છીએ. એટલે કે એ રાજાઓ સાથે જોડાઈને ગંધર્વોની જે તૈયાર કરેલી જે વ્યવસ્થા હતી એ પ્રજા સુધી ઉતરી. એટલે સારે ગ મ પ ધ, એ જે ધ છે એ ધર્મનું પ્રતીક છે. ધર્મ એટલે શું? ધારયતિ ઇતિ ધર્મ. જેને આ બધું જ આત્મસાત કર્યું. શિવજીના ડમરૂમાંથી નીકળેલા જે નાદ છે અને જે પંચમુખ છે શિવજીના, એમાંથી જે અ ઉ મ ઓમકારનો નાદ તૈયાર થયો અને બિંદુ એના ઉપર જે નિપાત રૂપે જાય છે, ત્યારે આપણને સમજાય છે કે આ સ્વરોનું ગઠન કેવી રીતે તૈયાર થયું. તો જ્યારે એ ધર્મને ધારણ કર્યું, એ શબ્દોને ધારણ કર્યા તમામ પ્રજા સુધી, તમામ જીવ સુધી, ગાય પણ ભાંભરે છે, સિંહ પણ ગર્જના કરે છે, તો ત્યાં સુધી એટલે કે સચરાચર સૃષ્ટિના અણુએ અણુમાં એ રવ પહોંચી ગયો, એ અવાજ પહોંચી ગયો, એટલે કે બધાએ એ ધર્મ રૂપે ધારણ કર્યો. સાકાર બ્રહ્મની યાત્રાથી શરૂઆત કરીને ધારયતિ ઇતિ ધર્મ, ત્યાં સુધી બધાએ સ્વરના તાણાવાણામાં એકબીજાને ગોઠવી દીધા અને ત્યારે પછી આપણને ની મળે છે. એટલે જ્યારે તમે આ ઉપાસનાને એક ક્રમમાં લઈ જાઓ છો અને વારે વારે એ સાધનામાં જોડાયેલા રહો છો, જોડાયેલા રહો છો, ત્યારે ની એટલે કે નિરાકાર બ્રહ્મની યાત્રા તરફ આપણું મન જઈ રહ્યું છે. અને એટલા માટે સાત સૂર છે તો સાત ચક્ર પણ છે. એક એક ચક્રના અંદર એક એક વર્ણ છુપાયેલો છે, એક એક રંગ છુપાયેલો છે, એક એક તંત્ર છુપાયેલું છે. અને એ તમામ જ્યારે એક ઉર્જામાં પહોંચે છે ત્યારે સાકાર બ્રહ્મથી માંડીને નિરાકાર બ્રહ્મ સુધીની યાત્રા શરૂઆત થાય છે. અને ત્યાંથી આ બધું કોને તૈયાર કર્યું? તો રચી મહેશ નિજ માનુસ રાખા. આ પોતાના મનમાં જે હતું ભગવાન સંબ સદા શિવના, એને તંત્રના માધ્યમથી, યંત્રના માધ્યમથી, અવાજના માધ્યમથી, રવના માધ્યમથી દેવી સરસ્વતીએ સૌ સુધી પહોંચાડ્યું. અને એટલા માટે સાકારથી નિરાકાર સુધીની જે આ યાત્રાનો જે ઉત્તમ દિવસ છે એ એટલે વસંત પંચમી. દરેકના જીવનમાં આ વસંત ઋતુ ખરા અર્થમાં વસંત થઈને આવે છે, વસંત લઈને આવે છે અને ચારે બાજુ પ્રકૃતિ ખીલે છે. એના પાછળનું કારણ પણ આ જ છે. અને આ ઋતુમાં જ આપણા શરીરનું સૌષ્ઠવ પણ વધે છે. તો આ સમયે કરેલું દાન, કરેલું જપ, કરેલું સ્નાન, આપણે પ્રયાગરાજ તરફ જઈએ છીએ ત્યારે માઘ સ્નાનનો આ સમય છે, એમાં 6 જે મુખ્ય સ્નાન છે એમાંનું એક સ્નાન આજના દિવસનું પણ છે.
અને એટલા માટે આજનો દિવસ મહત્વનો બની જાય છે. આશા કરું છું દેવી સરસ્વતીની આરાધના કરતા કરતા સાકાર બ્રહ્મથી નિરાકાર બ્રહ્મને જાણી શકીએ, દ્વૈત અને અદ્વૈતમાંથી ઉપર ઉઠીએ અને નિરાકાર બ્રહ્મમાં એક થઈ જઈએ. એ જ ખરા અર્થમાં આપણા તરફથી દેવીને આપવામાં આવતું ગ્રેટિટ્યૂડ છે અને સાથે એ સારસ્વત ખરા અર્થમાં આપણે સિદ્ધ થઈએ એ જ અભ્યર્થના સાથે નમસ્કાર. અસ્તુ સદા શિવોહમ. નમો નમઃ.
આજે આપણે કર્યા માં ચેહર ભવાનીના દર્શન. શ્રદ્ધાની દ્રષ્ટિએ જુઓ તો એ સત્ય સાવ સહજ છે કે ભક્તિની શક્તિ જ સર્વોપરી છે. એટલે જ તો મંદિરમાં ઈશ્વરીય શક્તિનો સાક્ષાત્કાર થાય છે. આપણે પણ એ ભક્તિભાવ આત્મસાત કરી જીવનમાં માની હાજરી અનુભવીએ અને તેમના કૃપાપાત્ર બની રહીએ, એ જ પ્રાર્થના સાથે હવે કરીએ સમાપન. પણ આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર. આપના પ્રતિભાવ અને સુઝાવ આપ અમને મોકલી શકો છો આ સરનામે.
જો સમયસર સ્વસ્થ જીવનશૈલી નહીં અપનાવો તો તેની સીધી અસર તમારા